આ ભાઈનો birthday, happy birthday.
Happy birthday, happy birthday.
કેમ છો બધું? તો મારે જો ફરીથી આપણે નવા નવા બ્લોગમાં તમારું બધાનું ફરીથી એક વાર સ્વાગત છે. તો અત્યારે અત્યારમાં બે જાગી એના કરવા મળ્યો પીશું તો વાગી ગયા છે કાંક સાડા હાથ જેવું. અને અત્યારનું આમ લોકેશન જો, એક નંબર થાય. આમાં છે ડુંગરો. કઈ નહીં ભાઈ, હાલો નાસ્તો કરવા. એટલે નાસ્તો ન કરવાનો?
નાસ્તો કરવાનો એટલે પેલા પીછી કરવી પડે, પછી નાસ્તો કરાય.
બધા નાસ્તો કરવા.
હાલો.
હાલો, નાસ્તો કરી લઈએ.
હેલો મિત્રો, આપણે ખાવા બેસી ગયા છીએ. એમાં છે શાક, પછી છે ભાખરી, પછી છે પૂરી અને ગાંઠિયા, પછી સેવ ટમાટરનું શાક. તમે ખાવા હાલો અત્યારે.
છે ને અમે નાસ્તો ને એવું કરી લીધું છે. આ ભાઈ જોવા માંડ્યા છે ફોન અત્યારે અત્યારમાં. અને આપણે છે ને કપડાં કાઢી લેવીને નાવા ભાગી હવે, કેમ એને નાવાનું કરવું પડશે. હવે કેટલા વાગી ગયા છે? આપણે પાછું જવાનું દુકાન બાજુ. તો આમાં કપડાં એટલા છે ને કે એક કાઢું એક ટપ્પો જ નથી પડતો. જો તમારે આવું થતું હોય કોમેન્ટ કરી નાખો. હવે કપડાનું છે ને કંઈ નાની નાખવું છે નહીં આપણે, બરોબર? તો આવું કાંઈક ટી શર્ટ કાઢી લેવી છે નાનું એવું. હા હા, કપડાનું કાંઈ અત્યારમાં છે. એક આ ટી શર્ટ કાઢી લીધું અને એક આ પેન્ટ કાઢી લીધું. તો જે હોય કબાટ કરી દેવી બંધ. હાલો કરી દેવી. હોગા કાળું બા. એ દાદા, સુઈ જા ને અત્યારના પોરમાં સુઈ જા.
હું નથી અત્યારે મોબાઈલ જોવા, એક વાર એક વાર જોવાનું હોય પછી ખાવાનું.
તો ભાઈ બધા જાગી જાય વહેલા સાડા સાતમાં. હવેથી આપણે છે ને કન્ટિન્યુ બ્લોગ કરવાના છે, કેમ કે તમને બતાવવાના છે અને મારી રીતે થોડાક સબસ્ક્રાઈબર વધારવાના છે, બરોબર? તો સબસ્ક્રાઈબ ન કરીને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને જલ્દી. અને આપણે હવે ડેલી બ્લોગ કરશું, ટ્રાય કરી નાખશું. ફૂલે ફૂલ થઈ જાય તો ટ્રાય મારવાની છે ડેલી બ્લોગની ફૂલે ફૂલ. ક્યાં?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો, ભૂલતા નહીં.
હા, તારે કીધું ચાલુ કરવાના છે.
આપણે ખબર નહીં, નક્કી નથી હજી.
એનું તો નક્કી નથી, આપણું નક્કી થઈ ગયું છે. હવે ડેલી કરવાના છે, કન્ટિન્યુ થાય તો. કાંઈ વાંધો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હું નાઈ આવો ભાઈ. આ જો કપડાં કાઢી લીધા છે, તો નાઈને આવું પહેલાં. તો આપણે ભાઈ છે ને નાઈન ધોઈને થઈ ગયા છે હવે તૈયાર. અને હવે આપણે જવાનું છે દુકાને. દુકાને જવાનું છે, સાડા આઠ વાગ્યા છે, આઠ જ થઈ જાય જોવા. કેમ કે આજ થોડીક વહેલા જગાઈ ગયો, બ્લોગ ઉતારવાનો હતો એટલે વહેલા જાગી ગયો થોડોક. અને આ છે અમારા દાદરભાઈ, જો જાને નાવા જાને હવે.
ઘડીક તો ખમીલા પાણી ગરમ થાય પછી નાવાનું હોય ને.
ટાઢા પાણી નાવાનું હોય.
ટાઢા પાણી નો નવાય, નકર થીજી જાવી.
બસ ને, અત્યારે અત્યારે ફોન છે, બીજો કઈ ને ધંધો નહીં. કામ ધંધી નો કરો, ભણવાનું કરો.
પેલા અત્યારમાં નાવાનું પછી.
હાલો ભાઈ, આપણે કન્ટિન્યુ થઈ ગયો આખો દિન આવી ગયો બ્લોગ ઉતારવાનું બાકી છે. હવે આપણે દુકાનનો જવાનો ટાઈમ થઈ ગયો ને, ગંગા જળ લઈ જવાનું છે. હરિદ્વારથી આવ્યું છે બધું, હરિદ્વાર ગયા ઘરેથી બધા. ગંગાજળ છે અને આ પ્રસાદી છે, દુકાને લઈ જવાની છે. આપણે દુકાને ભોગી ગયા, દુકાન ખોલી નાખી, તાળા બાળા આવે ખુલ્લી. આપણે દુકાનનું ખોલી નાખ્યું, કરી નાખ્યું આપણે સાફ સફાઈ. પહેલાં તો બધું આડાવળી પડ્યું છે, પહેલાં કરી નાખ્યું સાફ સફાઈ. ભાઈ હે ને દુકાનની સાફ સફાઈ કરી નાખી અને અત્યારે દીવાબત્તી કરી નાખ્યા છે. તો હવે આપણે બેસી ગયા, કેમ કે કોઈ કસ્ટમર છે નહીં અત્યારમાં. જો હવે ખાલી પડ્યું અમને, તો આપણે ભાઈ આખો દી બેસવાનું. ભાઈ આપણે છે ને જમવા પગી ગયા હતા ઘરે, કેમ કે બપોર થઈ ગઈ હતી. તો જમવામાં છે મગ, ડુંગળી, છાશ અને રોટલી ને રોટલી. અમારે જમી લીધું, જો ખાઈ લીધું.
હાલ તો હું જોવે.
તો અત્યારે ભાઈ આપણે છે ને જમી લીધું છે અને અત્યારે છે ને આરામમાં કરી ગયા ભાઈ. હવે શું કેવું તાતર?
હા, પેલા આરામ કરી લો, પછી જ્યાં કરવું હોય કરો તમે તમારે.
કામ એને જવાનું
હા,
કેમ નિશાળે કેમ નહીં ગયો આજ?
નિશાળે લેશન આવી ગયું, દવણ દળવા જવાનું હતું.
એવું છે, કાંઈ વાંધો નહીં, હાલો મળીએ. સુઈ જવી પડી હવે પાછા. એ હવે આપણો ટાઈમ થઈ ગયો દુકાને જવાનો, ભાગી દુકાન. અરે ભાઈ આપણે દુકાને પગી ગયા હતા પાછા. આ છે દુકાન અને પાછો બહાર આવ્યો અંદર, એમ કે ભાઈ આવેલો હતો અમારે આટો મારવા પાછો કારખાને આવ્યો ને બાજુમાં, ત્યાંથી આટો મારવા પાછો આવ્યો. પેલાના બ્લોગમાં જોયો હશે તમે. અને છે ને એક મેમ્બર આવી ગયો અમારે, જો બાગા જગ્યા વાળો. ક્યાં ભાઈ ગયો લા? હવે એવું ફાફા મારે હે ઘરે કઈ ત્યારે એમ પાવ્યું હોય પેલા.
મારે ભાઈ હવા તને ઘરે જવાનું છે.
હે
હવે હવા તને ઘરે જવાનું.
એ આવ્યો ને ઘરે રહું રહું કરે
તો બે ને સાડત્રીસ થઈ ગયું.
બસ ને એ બધા ભોળા થાય ને ખોટા. હે ખોટા ભોળા થાય ને
હોવાડામાં થાય કાંઈ ન થાય.
તો શું થાય? શર્ટ બેટ લઈ જાઓ, હે લઈ જાઓ છો,
અત્યારે ભાઈ મંદી ફૂલ હાલે છે.
કરાવવાના નથી એમ તો કે.
હા હા, અત્યારે ફૂલ મંદી હાલે છે ભાઈ. યા.
જો કયો રિસ્કી તો કે પાછો નામ તો બધા છે ને ઉપર દુકાનેથી વી આવ્યા પાણીપુરી ખાવા.
નાની નાની બાકાજી ગઈ.
હા ભાઈ, હા ભૂખાત બોલાવા.
હેલો ગાઈસ, તો આજે દુકાને એટલું કામ રહ્યું છે કે સવારના જમવા થી ગયા અને અત્યારે ભૂખ લાગી ગઈ તો નાસ્તામાં પાણીપુરી ખાવા વી આવ્યા છીએ.
તો અત્યારે આપણે છે ને ભાઈ પાછા આવી ગયા હતા ઘરે નાવા ધોવા, કેમ કે આપણે જવાનું છે પાર્ટીમાં. અને આ જો મારા સડ્ડા ગેંગ, આપણે વેફર ખાવી બેઠા બેઠા. અને આ ફોન એને લેવાનો છે, જો લેવાનો છે.
હા, લેવો છે.
આ તેને ફોન લેવાનો છે થર્ટીન. જો તો અત્યારે ભાઈ આરજે ભાઈના ઘરે આવ્યા હતા, કેમ કે જવાનું છે અમારે બેને પાર્ટીમાં, એટલે ગાડી લેવા આવ્યા હતા, મોટી ગાડી. નાની ગાડી ટુ વ્હીલ મૂકવાની ઘરે. કાંઈ નહીં, હવે નીકળ્યું એમ બે. તો અત્યારે ભાઈ આપણે પાર્ટીમાં આવ્યા ને આપણે ભેગા થઈ ગયા નિકુલભાઈ. તો એમાં શર્મા ન હોય. હવે બોલો તો
કાંઈ ન બોલું.
એના ગામમાં પાર્ટીમાં આવ્યા ને ભેગા થઈ ગયા છે. અત્યારે ભાઈ છે ને આપણે અગાસી પર વી આવ્યા હતા પાર્ટી કરવા. તો આવું કંઈક લોકેશન છે અને આ બધા છે. આ ભાઈનો બર્થડે છે, happy birthday.
Happy birthday, happy birthday, happy birthday.
Thank you, happy birthday.
હા ભાઈ, happy birthday.
Thank you, thank you મામા.
તો અત્યારે અમે ભાઈ છે ને જમવા બેસી ગયા હતા બધા. આ ઢોકળીનું કંઈક શાક બનાવ્યું, રોટલા છે, અને અમારા બર્થડે બોય છે ને છાશ આપવા આવે છે, છાશ વિતરણ.
છાશ વિતરણ કરી રહ્યા.
અત્યારે ભાઈ ખાન બેન અમે ઊભા થઈ ગયા છે ને અત્યારે આવી ગયો ભાગવાનો તમે ઘર ભેગી ના બધા હવ હવ ના ભાગવું ને તો તો મળીએ પાછા બીજી વખત, બરોબર?
ઘરે વ્યાજ આવી. હવ ભાગી જ જવાય ને,
કાંક ભેગા થાવું ભટકાવું, બાઇકમાં ભમરો હશે તો.
ગમે ને ક્યાંક ભટકાવવું આપણે.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
હાલો હાર્દિકભાઈ, વાંધો નહીં, હાલો કરી નાખી. તો અત્યારે ભાઈ છે ને હું ઘરે પગ્યો તો વાગી ગયો છે એક. આજનો બ્લોગ છે ને ભાઈ આ લગીને તે બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછીના કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય. અને આ સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર? કરી નાખજો. આજ તો આખો દી કન્ટિન્યુ કર્યું છે.